જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ. મિત્રો, તમે સૌએ મોટા ભાગના લોકોના ઘરોમાં ઘોડાની તસવીર ચોક્કસપણે લાગેલી જોઈ હશે અને ખાસ કરીને 7 ઘોડાની એક સાથેની તસવીર તો તમે ઘણા ઘરોમાં જોઈ હશે. એમાં દરેક ઘોડો દોડતો નજરે પડે છે. તમે આ તસવીર એવા ઘરોમાં જોતા હશો જે ઘર ખૂબ અમીર હોય છે અને તેમના ઘરનો દરેક સભ્ય અલગ અલગ ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યો હોય છે. ગઈકાલની કથામાં બાગેશ્વર ધામ સરકારમાં ગુરુજીએ આ જ વિષય પર એક ખાસ જાણકારી આપી કે શા માટે ઘણા લોકોના ઘરોમાં ઘોડાની તસવીર બરકત નથી આપતી. આજ 7 ઘોડા કેવી રીતે કોઈને આટલા અમીર બનાવી દે છે અને કઈ ભૂલોને કારણે કોઈને એ જ સ્થાન પર ગરીબીમાં છોડી દે છે, એ ભૂલો કઈ છે, કેવા પ્રકારના ઘોડા હોવા જોઈએ, ખુલ્લા ઘોડા રાખવા કે બાંધેલા, સફેદ ઘોડા રાખવા કે કાળા, તેમના ચહેરા મુરઝાયેલા હોવા જોઈએ કે પ્રસન્નચિત, તમારે કેવી તસવીર રાખવી જોઈએ, સાથે સાથે ઘરની કઈ દિશામાં ઘોડાની તસવીર લગાવવી સૌથી વધુ શુભ હોય છે. આ દરેક જાણકારી આજના વિડીયોમાં હું તમને સૌને જણાવવા જઈ રહ્યો છું. ગુરુજીએ આ જાણકારીને ખૂબ જ વિસ્તારથી સમજાવી છે, તેને જ હું સાધારણ ભાષામાં અને ખૂબ જ ટૂંકા રૂપમાં તમને સૌને સમજાવવાનો છું. તો વિડિયો પસંદ આવે તો વિડીયોને શરૂ કરીએ આજનો આ ખાસ વિડિયો. જુઓ, વાસ્તુશાસ્ત્ર હોય કે વૈદિક શાસ્ત્ર કે પછી શિવ મહાપુરાણ, દરેક ગ્રંથમાં લખવામાં આવ્યું છે કે ઘોડા એટલે કે દોડતા ઘોડા જો તમને સપનામાં દેખાય અથવા ઘરની બહાર જ દોડતા ઘોડા નજરે પડી જાય, અથવા તો જો તમે ઘોડાની તસવીર પણ પોતાના ઘરમાં લગાવી લો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવ મહાપુરાણ અને ઘણા સંતોએ પણ આ વિશે વર્ણન કર્યું છે કે અશ્વ એટલે કે ઘોડો ખૂબ જ શુભ હોય છે. ઘોડાને ભગવાન ભોળાનાથની સવારી પણ કહેવામાં આવે છે. સાથે જ કલ્કી અવતારમાં ભગવાન ગણેશ પણ આ જ રૂપમાં એટલે કે ઘોડા પર સવાર થઈને જ કળિયુગમાં પ્રવેશ કરશે. તેઓ ઘોડા પર જ સવાર થઈને આવવાના છે. દોડતા ઘોડા ખૂબસૂરત પણ લાગે છે અને સાથે સાથે તમારી કિસ્મત ચમકાવવાનું પણ કામ કરે છે. કહેવાય છે કે આ તસવીરને ઘરમાં લગાવવાથી એટલે કે દોડતા ઘોડાની તસવીર જો તમે ઘરની અંદર લગાવો છો તો ઘર પરિવારનો દરેક સભ્ય પ્રગતિ કરવા લાગે છે, આર્થિક સ્થિતિમાં સુધારો આવવા લાગે છે. અને આજ વિશે ગુરુજીએ પણ કહ્યું છે કે જો તમારા ઘરમાં ધનની આવક શરૂ કરવી હોય તો તમારે તમારા ઘરમાં 7 ઘોડાની તસવીર જરૂર લગાવવી જોઈએ.
પણ સાચી જગ્યા, સાચા સ્થાન પર અને સાચા ઘોડાની તસવીર તમારે લગાવવી જોઈએ, જેથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવી શકે. તમારી ભૂલોને કારણે જ આ તસવીર યોગ્ય રીતે કામ નથી કરી શકતી. જો તમે સાચા ઘોડાની તસવીર લગાવશો તો ધનની આવક પણ શરૂ થઈ જશે. અને જો તમે બિઝનેસમાં, દુકાનમાં, કારોબારમાં કે કોઈ પણ રૂપમાં ઓફિસમાં લગાવો છો તો તે હજી પણ વધુ ઝડપથી કાર્ય કરે છે, કારણ કે દોડતા ઘોડા સફળતા, પ્રગતિ અને તાકાતનું પ્રતીક માનવામાં આવ્યા છે. ચાલો હવે જાણી લઈએ કે આ તસવીરને તમે તમારા ઘર કે ઓફિસમાં કયા સ્થાન પર લગાવવો, કઈ જગ્યાએ લગાવવું સૌથી વધુ શુભ હોય છે અને સાથે સાથે કઈ વાતોનું આ બાબતમાં તમારે વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ. જુઓ, જો તમારા ઘરની સ્થિતિ સારી નથી, ઘરમાં વાસ્તુદોષ છે, ગ્રહદોષ છે, કંકાસ વગેરે છે, તો તમે તેને તમારા ઘરમાં કયા સ્થાન પર લગાવશો તે વાતનું ધ્યાન રાખજો. તમારે હંમેશા ઘરની અંદર પૂર્વ દિશામાં તેને લગાવવી જોઈએ. તે સ્થાન જ્યાં તમારા ઘરનું મંદિર હોય છે, પૂજા સ્થળ હોય છે, જેને પૂજા સ્થળ કહેવાય છે, તે જ દિવાલ પર તમારે આ ઘોડાઓની તસવીર લગાવવી જોઈએ. તમારે 7 ઘોડા લગાવવાના છે. દોડતી અવસ્થામાં આ તસવીર તમને જ્યાં પણ મળી જાય, તમને માર્કેટમાં સહેલાઈથી મળી જશે. પણ કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવાનું છે તે હું આગળ વિડીયોમાં જણાવીશ. પણ તે પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે પૂર્વ દિશામાં લગાવવાથી થાય છે શું? જુઓ, જેવી રીતે તમે તેને પૂર્વ દિશામાં ઘરની અંદર લગાવી દો છો, તમારા આખા પરિવારની પ્રગતિ શરૂ થઈ જાય છે. પરસ્પરનો કંકાસ દૂર થવા લાગે છે, વ્યક્તિના મનમાં શાંતિ આવવા લાગે છે, માનસિક સ્થિતિમાં સુધારો આવવા લાગે છે અને માન સન્માનમાં વધારો તમને નજરે પડશે. તમે પોતે જોશો કે કેવી રીતે પ્રગતિ થઈ રહી છે. ઘરની અંદર દક્ષિણ દિશાની દિવાલ પર તેને ભૂલથી પણ ન લગાવવી જોઈએ. આ વાતનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. હવે વાત કરીએ ઓફિસની અંદર. ઓફિસની અંદર જ્યારે પણ તમે તેને લગાવો, બિઝનેસના હેતુથી લગાવી રહ્યા છો કે બિઝનેસમાં વધારો થાય, પ્રગતિમાં થાય, આ મનોકામનાથી જો તમે લગાવી રહ્યા છો તો તમારે શું કરવાનું છે? જો તમે ઘરની અંદર જ ઓફિસ બનાવી છે ત્યારે તો તમે આ તસવીરને દક્ષિણ દિશામાં લગાવશો. પૂજા કરીને, પ્રાણ પ્રતિષ્ઠા કરીને જ તમારે તેને દક્ષિણ દિશામાં ઓફિસની અંદર લગાવવાની છે.
પ્રાણ પ્રતિષ્ઠા વગર તેને બિલકુલ ન લગાવતા. જેવી રીતે તમે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરો છો, ઠીક છે, તેવી જ રીતે તમારે આ તસવીરની પણ પૂજા પાઠ કરીને જ તમારી ઓફિસની દિવાલ પર તેને સ્થાપિત કરવાની છે. તમારે કઈ ભૂલો નથી કરવાની. હવે તે જાણવું સૌથી વધુ જરૂરી છે, કારણ કે આ જ ભૂલોને લીધે આ ઘોડા તમને ફળતા નથી, તમારા ઘર પરિવારની પ્રગતિ નથી થઈ શકતી અને તમારા પૈસા પણ વ્યર્થ જાય છે, જે તમે આટલી સુંદર તસવીર લગાવવામાં ખર્ચ કર્યા હતા. તો કઈ છે તે ભૂલો? સૌથી પહેલાં તો જ્યારે પણ તમે 7 દોડતા ઘોડા પોતાના ઘરે લાવો તો પૂજાપાઠ કરીને જ તે તસવીરને પોતાના ઘરમાં અને પૂજા સ્થળ પર કે ઓફિસમાં સ્થાપિત કરો, ત્યારે જ તે 100% લાભ આપે છે. જો તમે લાવીને સીધી જ દિવાલ પર લટકાવી દીધી તો તે જલ્દી પ્રગતિ નથી કરાવતી અથવા તો બિલકુલ નથી કરાવતી. જો તમે પ્રાણ પ્રતિષ્ઠા કરીને પૂજાપાઠ કરીને સ્થાપિત કરો છો તો શીઘ્ર અતિશીઘ્ર 24 કલાકની અંદર જ તે પરિણામ આપવાનું શરૂ કરી દે છે. તમારે 7 ઘોડા જ દોડતી અવસ્થામાં લેવાના છે અને જે પણ તસવીર તમે લગાવો છો તે બિલકુલ સાફ અને સ્પષ્ટ દેખાતી હોવી જોઈએ, તે ઝાંખી બિલકુલ ન હોવી જોઈએ. દરેક ઘોડો સરસ રીતે સાફ સાફ નજરે આવવો જોઈએ દોડતો. અને તમારે એ વાતનું તો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘોડાઓ એકબીજા સાથે બાંધેલા ન હોવા જોઈએ, તેમના પર કોઈ લગામ બાંધેલી ન હોવી જોઈએ. એવી તસવીર તમારે પોતાના ઘરે લાવવાની છે. તેમનું મુખ એટલે કે ચહેરો બિલકુલ પ્રસન્નચિત્ત અવસ્થામાં હોવો જોઈએ, તેમના પર દોરડું કે લગામ લાગેલી ન હોવી જોઈએ. દરેક ઘોડો દોડતો નજરે આવવો જોઈએ. આવા ઘોડાની તસવીર તમારે પોતાના ઘરે લાવવાની છે અને તેમના જે માથા હોય છે તે ઉપરની તરફ ઉઠેલા જરૂર હોવા જોઈએ અને 7 જ લેવાના છે. તમે 5 ઘોડા પણ ઈચ્છા તો લગાવી શકો છો, પણ મારું કહેવું એ જ છે કે તમે 7 ઘોડાની તસવીર જ પોતાના ઘરમાં લગાવો. તસવીરની જે ફ્રેમ હોવી જોઈએ તે ક્યાંયથી પણ તૂટેલી ફૂટેલી ન હોવી જોઈએ. ઘોડાનો રંગ બિલકુલ સફેદ હોવો જોઈએ, ચમકદાર હોવો જોઈએ. આ વાતનું પણ તમારે વિશેષ રૂપથી ધ્યાન રાખવાનું છે અને પૂજાપાઠ કરીને જ તમે તસવીરને દિવાલ પર લગાવો. અને એક કામ હજી કરવાનું છે, જ્યારે પણ તમે તમારા ઘર કે ઓફિસની દિવાલ પર આ તસવીરને લટકાવો ત્યારે મનમાં સાચી ભાવના સાથે જે પણ મનોકામના હોય તેના પર વિશ્વાસ રાખતા કે આ ઘોડા અમને સકારાત્મક પરિણામ જ આપશે. પૂરી ખુશીથી, નિષ્ઠાથી, શ્રદ્ધાભાવથી ભગવાનને પ્રાર્થના કરતા જ તમે આ તસવીરને પોતાના ઘરમાં લગાવો. ઘોડાને પૂજાપાઠ અને યજ્ઞોમાં પણ સામેલ કરવામાં આવે છે. ઘોડા વગર કોઈ પણ યજ્ઞ સંપન્ન નથી થતો. અશ્વમેઘ યજ્ઞ વિશે તો તમે સૌને પહેલાંથી જ ખબર હશે. તો મને આશા છે કે મારા દ્વારા આપવામાં આવેલી આ ઘોડાઓ એટલે કે અશ્વો વિશેની જે જાણકારી છે તેનાથી તમને સૌને પૂર્ણ રૂપથી સંતોષ મળ્યો હશે.